તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બોલો ભાઈ, જય શ્રી કૃષ્ણ. બસ મજા કાકા, બોલો, જય મહાદેવ.
જય મહાદેવ, જય.
તો ગાઈસ, શોપમાં બધા બહુ બધા કસ્ટમર આવી ગયા છે ને જો અહીંયા જબુબેન કોટ સેટ બતાવે છે. તમે નો આવ્યા હોય તો ફટાફટથી આવી જજો, બરાબર? અહીંયા જો ફૂલ ક્રાઉડ છે. પછી કેતાની કલેક્શન પૂરું થઈ ગયું ને જો અહીંયા શોર્ટ પ્લાઝો વાળું કલેક્શન બતાવે છે કિશનભાઈ, બરાબર? તો આપણે મળશું હવે. સાડી જોવાની છે. સાડીના બહુ બધા નવા પાર્સલ આવવાના છે તમારી માટે ગાઈસ, તો જોડાયેલા રહેજો. જોરદાર સાડી મળી જવાની છે તમને, બરાબર? ને ગાઈસ, સાંજ પડી ગઈ છે ને જોવો આખી શોપ વિખાઈ ગઈ છે. આખી શોપ અમે બધા હરખી કરશું તમારી માટે. કાલ મોર્નિંગના તમને રેડી દુકાન મળી જવાની છે, બરાબર? અહીંયા જોવો બધા મસ્ત નાસ્તો કરવા બેસી ગયા છે. ભાઈ, હું લાવ્યા છો? એ પ્રિન્સભાઈ, હે મંચુરિયમ આવ્યા છે ભાઈ. જેને જેને મંચુરિયમ ખાવું હોય ફટાફટથી આવી જાઓ. બાકી સાડીઓનું નવું કલેક્શન આવ્યું છે ને, બહુ જોરદાર પાર્સલ આવ્યા છે આજે. સુપર હિટ આ વર્ષની ડિઝાઇન છે, હું તમને બતાવવાનો છું, તો ખાસ કહું છું જોડાયેલા રહેજો ને ફટાફટથી ઓર્ડર કરી દેજો ગાઈસ. તો ગાઈસ, જે ડિઝાઇનની આપણે બધા વેઇટ કરી રહ્યા હતા ને એનું જોરદાર આપણી પાસે સ્ટોક આવી ગયો છે, જે ખૂટવાનો નથી 3 દિવસ સુધી. એટલે જેણે ઓર્ડર ન કર્યો બધા ઓર્ડર કરી દેજો. અને જો આટલા પીસ બાકી છે ઓર્ડર થવાનો. ભાઈ, કેટલા પીસ ઓર્ડર કર્યા તમે આ પશ્મીના સાડીના?
50.
50 ઓર્ડર. તો પાછળ તમે જોઈ શકો છો, આ બધી સેમ ડિઝાઇન ને સિંગલ કલર ભાઈ, વન મેન આર્મી કહેવાય ને એવો જોરદાર આ કલર છે, વ્હાઈટ કલર. આગળ હું તમને ઓપન સાડી કરીને આખો સાડીનો ઓવરવ્યૂ કરાવું છું. એટલી જોરદાર સાડી છે ને, માત્ર 1850માં તમારા ઘરે તમે ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી, તમે જ્યાં રહેતા હોય ને તમારી ઘરે સિંગલ સિંગલ પીસ પહોંચાડી દેવાના છે. એટલા બધા કસ્ટમરે ઓર્ડર કરી છે તો આ ડિઝાઇનમાં કાંઈક તો હશે ને લેવાનું, બરાબર? જોરદાર ડિઝાઇન છે ગાઈસ, તો જોડાયેલા રહેજો. અને લકીલી આપણી પાસે બહુ જ સારો સ્ટોક છે અત્યારે. આ ફિનિશ થઈ જાય 3 દિવસના. કાલે એટલો ડબલ હતો, આજે 50 ઓર્ડર પેક થઈ ગયા અને કાલે બીજા વયા જશે, એટલે વેઇટ ના કરતા. ખાસ કહું છું, ફટાફટથી ઓર્ડર કરી દેજો. આપણો નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, ઓર્ડર કરી દેજો. બાકી કહેતા નહીં અમે રહી ગયા આવું સારું કલેક્શન ને પછી વિડીયો લઈને નહીં આવતા કે અમને આ કલેક્શન આપો. તમે જ્યારે આવશો ને ત્યારે પછી અમારી પાસે સ્ટોક ફિનિશ થઈ ગયો છે. જોવો ભાઈ, આટલી જોરદાર ભાઈ સાડી છે, બરાબર? કાંઈ ઘટે નહીં ને પીસમાં, એવો લુક છે પીસનો. આગળ લગડી પટ્ટો આવશે મસ્ત. અને આ પલ્લુનો લુક જે છે ને કાંઈક યુનિક લુક આપેલો છે ને આ બધું જે દેખાય ને કોઈ પણ પ્રિન્ટનું કામ નથી ગાઈસ, આ બધું વણાટનું કામ છે, ઓરિજિનલ વણાટ છે, જેકાર્ડ વાળું કામ છે, જે ક્યારેય નીકળવાનું નથી તમારી સાડીમાંથી. એટલો પરફેક્ટ પીસ બનાવેલો છે ગાઈસ. જેને બી સાંદલા સુંદરી મેરેજ નજીકમાં આવતા હોય ને એમના સુધી આ વિડીયો શેર કરી દો તો એમની બી હેલ્પ થઈ જાય અને અમને તમારા માટે નવું નવું કલેક્શન લાવવાની હિંમત મળતી રહે ગાઈસ, બરાબર? જો આટલું જોરદાર એમાં બ્લાઉઝ બી આપેલું છે. અને કલર ઓપ્શનની વાત કરું તો આમાં 4 કલર ઓપ્શન રહેવાના છે, પણ તમારે એ કલર ઓપ્શન જોવાની જરૂર નથી, કેમ કે આ કલર છે ને સુપર હિટ કલર છે અત્યારનો, બધા આ જ કલરનો ઓર્ડર કરે છે. તો ફટાફટથી છે ને સ્ક્રીનશોટ લઈને અમારા નંબર પર શેર કરી દો. બાકી એક કલર અત્યારે અવેલેબલ છે તો હું તમને બતાવી દઉં કલરનો લુક કેવો રહેવાનો છે, બરાબર? તો જો આ રામા કલર છે, બાકીના બીજા બી કલર છે, બરાબર? આ મોરપીસ કલર છે, જોરદાર તમારી માટે જ આપણી પાસે છે. અને બાકીના બીજા કલર તમારે જોવા હોય ને ગાઈસ તો ફટાફટથી અમારા છે ને ઇન્સ્ટાગ્રામ ચેનલ અમારી જે છે બ્રોડકાસ્ટ ચેનલ, એમાં જોઈન થઈ જાઓ. બધા તમને મોડેલિંગ પિક્ચર જોવા મળી જવાના છે ગાઈસ, બરાબર? રેડી ટુ વેર તમને જોવા મળી જશે, એટલે તમારે કંઈ ઘટે નહીં ને એવા પીસ છે બધા, જોઈ જુઓ ગાઈસ. આ મોર પીસ કલર બી એટલો જોરદાર લાગે છે ને, કંઈ ઘટે જ નહીં. તમે આ એક પહેરીને ઊભા રહી જાઓ ને 50 જણાની વચ્ચે, તમે એકલા કંઈક યુનિક લાગો ને, એની જવાબદારી મારે. એટલો જોરદાર પીસ છે ગાઈસ. તો ફટાફટથી છે ને ઓર્ડર કરી દેજો, પછી કહેતા નહીં કે સ્ટોક ફિનિશ થઈ ગયો, અમારે આ ડિઝાઇન જ જોતી છે, બરાબર? જો, પીસનો લુક જ કંઈક ડિફરન્ટ આપેલો છે. આખા પીસમાં તમે હેવી સાડી પહેરી હોય ને જોરદાર, એવી સાડી છે ને, માત્ર પ્રાઇસ છે ને 1850 રૂપિયામાં તમારી ઘરે ફ્રી ડિલિવરીમાં મળી જવાની છે. એટલે છે ને ફટાફટ કહું છું, ઓર્ડર કરી દેજો. આ બાજુ જો, આ બાજુ બહુ બધા ઓર્ડર પેક કરેલા છે ને કોટ સેટનું નવું કલેક્શન આવ્યું છે ને, એ હું તમને એક એક પીસ બતાવી દઉં, બરાબર? એટલે ફટાફટ ઓર્ડર કરી દેજો. આટલા ઓર્ડર અહીંયા પડ્યા છે, પાછળ પડ્યા છે, બહુ બધા ઓર્ડર છે ને. આખી અમારી જો આ ઓનલાઈનનું સેટઅપ બતાવી દો ભાઈ. આખું અમારું સેટઅપ છે, ઓફિસ છે ઓનલાઈનની, જ્યાંથી આખો દિવસ તમને રિપ્લાય મળતા હોય અને તમારા ફોન રિસીવ થતા હોય ને આખો દિવસના જેટલા બી ઓર્ડર થાય ને એ શાંત થઈને ત્યાં ડિસ્પ્લે તમે આવી રીતે કરતા હોય તો તમારી સાથે કોઈ પણ ફ્રોડ થવાનું નથી ગાઈસ. કેમ કે અમે આખું એટલું સેટઅપ લઈને બેઠા ને એટલો સ્ટોક લઈને બેઠા છીએ, પણ અમારા ઓરિજિનલ નંબર ઉપર તમારે ઓર્ડર કરવાનો છે, ખાસ ધ્યાન રાખજો. પછી કહેતા નહીં કે ફ્રોડ થઈ ગયું. તમે બીજા કોઈ નંબર પર કરશો ને તો જરૂર ફ્રોડ થઈ જશે, એટલે ધ્યાન રાખજો. અમારા જે નંબર હોય ને એના ઉપર જ કરી દેજો. જો, મીડિયમથી ટ્રિપલ એક્સેલ સાઇઝમાં મસ્ત કોટ સેટ આવી ગયા છે એકદમ રિઝનેબલ પ્રાઇસમાં અને સમરનું સ્પેશિયલ ગાઈસ, ફરી એકવાર રીસ્ટોક થઈ ગયું છે. તો બધાના મોડેલિંગ પિક્ચર તમારે જોવા હોય ને તો મેં કીધું એમ સગુન ફેશન સુરત અને Zankhi Boutique surat અમારું જે બ્રોડકાસ્ટ ચેનલ છે એમાં જોઈન થઈ જાઓ, તમને આખી આખી પીડીએફ મળી જશે. અથવા તો અમારા નંબર પર ખાલી મેસેજ કરીને કહો કે ફોટા મોકલો, એટલે તમને આ બધા જેટલા કલર ઓપ્શન હશે, જેટલી ડિઝાઇન હશે એની પીડીએફ મળી જવાની છે. ને એટલો બધો સ્ટોક આવી ગયો છે સમર સ્પેશિયલ, તો વેઇટ ના કરતા ફટાફટ ઓર્ડર કરવા પડજો. આમાં બી ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે ગાઈસ, બરાબર? આ વિડીયો કેવો લાગ્યો, કલેક્શન કેવું લાગ્યું એ કોમેન્ટ બોક્સમાં જણાવજો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચાલો.